આ ભેંસો રેક છે, હભારવાનું ખાધું નહીં. આ છોકરો શું હેડ્યો પાછો?
અઘવા જવું બાપા.
અરે હમણાં તો અગવા જતો ને પાછો અગવા? આખો દાડો ભાઈ અગ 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 કરવાનું.
અઘવાનું કોઈ ટાઈમિંગ ના હોય બાપા, અઘવા જવું તું.
અને ખાતો તો બિલકુલ નહીં ભાઈ, ડબલું ખા લેવાય છે ને તે ભરીને હેડ ભાઈ અગવા. એક કામ કર, અને આ કોટમાં કા આર્યું લટકાવ્યું છે આ નજરિયું?
નજર ના લાગે બાપા.
અલે આ પેલી પાડીને બંધવાન કીધું તું ને તું શું કોટમાં પહેરીને આવ્યો છું?
એ તો રોજ હું એને દેતું દોતો નહીં.
તે
મને નજર લાગી જાય તું કરવાનું.
અરે આ ગોડાને અમુક કોણ સમજાવે? હાથ જા, પેલી બેહો રાખ છે, ભૂસી થઈ છે.
હા, તે
તે લેબડો પાડતા ને પેલા ધનજીન હેતમાં અખતાવજે જા, આપણા હેતમ નાખતો પાછો.
હું કીધું?
આપણા હેતમાં અખતો ના, પેલા ધનજીન એરંડો મગીને આવજે અને સીધી લેબડી છે ને સીધી એ રહી પાડજે.
હા, દહીણા પાને એંડો મગું આપણા અહીંથી લેબડો પાડું,
હા, ઓવ સીધી લેબડી હોય રહી.
સીધી લેબડી લેબડો પાડતા આવું.
હવ
બીજું આ ડબલું લઈ દઉં.
અખતાવજે જા, ધનજીની હેતમાં આપણા ઈંડોમ ના બે તો ઉતારવાના છે પાછા.
સારું સારું બાપા, લેબડો પાડવા આવું લઈ દઉં.
ધાર્યું લઈ જા.
ધાર્યું જે પેલું આમ ખભા કઈને હેડવાના હોય રે, પેલા પેણવા જઈએ આમ કઈને હેડે રે
હવે ઓવ પેણવા જે તો ધાર્યું ના આવે, તલવાર આવે.
તાણ.
ધાર્યું લે. આ તો લોબો હાથો.
વાહ બાબા, પેલા લડવા લઈ લઈને જઈએ રે.
હા ઓવો જા ભાઈ, આખો દાડો અગ અગ અને ખાતો તો આટલું એ નહીં તો અગવા જ ભાઈ.
હા રે
છોકરો તો ખતરનાક સારે, ગામમાં જાય ને તો લડાઈ કોકની લાવે અને ગલ્લા હોક મોકલે તો પૈસા કુઝા મને તોડીને આપતો રહ, પછી ઘેર આવશે માગવા. ખતરનાક છોકરો સારે. આ બેહોય રેક રેક કરે છે, ના લેબલો પાડી ના આવશે.
બાપા, અરે
ઓવે એર્યું લઈને જા ફટાફટ, પાણી ના ડોવાની તો હજુ મોડું થા,
હું દોઈ કાઢું નહીં, હું વાઘ જેવો
પણ ડેરી બંધ થઈ જાય શું કરશું?
પી દઉં. બે જણા વાઘ જેવા છીએ ને, એવું થોડું ડેરી દૂધ ભરાવું જરૂરી છે. હા રે, હું લેબડો પેલા પાડતા આવું.
ખતરનાક છોકરો મળે છે, એક તો કોમેડી એવી કરે છે, હું આવી જાય કે પી જાઉં બે જણા. અલે આટલું બધું 20 લીટર દૂધ પીવાય?
અરે બાપા, તમે હું કા ટેન્શન લો છો? વાઘ જેવો હું એકલો પી ગયો 20 લીટર.
કે છે 20 લીટર દૂધ પીજો, 20 લીટર પીવાય? અને 100 ગ્રામ ખોય છે અને 250 ગ્રામ તો ઘી ના આવે છે અને કે 20 લીટર દૂધ પીજો. આમ લેબડો પાડીને આવું તો સારી વાત છે, કોકના ઝઘડા લઈને આવું તો સારી વાત છે, નકર તો પાછું બીજા લેબડો પર ચડી જાય.
હા બાપા રે, આમ પેટમાં શાંતિ થઈ. હા, પેલા પેન્ટ વાંકી દઉં. ડબલું ખાલી થઈ ગયું. હા, આખા ગામમાં બધાને વાળો જોઉં છું, બધા ડબલું ભરી ભરીને હોય જોઈ છે, પણ શિકાર એ ખબર નહીં એમાં પોણી જ કરું છું. હું તો રોજ આવું છું, પેન્ટ પહેર દઉં છું, ડબલું ખાલી કરીને જતો રહું. હા બાપા, એ લેબડો પાડવાનું કીધો છે. ભગવાન તો એરંડામાં ગઈ ગયું છે. આમ સીધો આના પર થઈને લેબડા પર થઈને લેબડો પાડ દઉં પેલા ફર્સ્ટ ક્લાસ. હા હા હા, અમે લેબડો આવી ગયો છે. મારા બાપાએ કીધું તો ઓકો ઓકો લેબડો છે ને, આ કમ્પ્લીટ ઓકો ઓકો જ છે. આમ ઉપર ચડી જ જવું પડશે તો તારવાનું.
હા, લેબડો ખતરનાક બેઠો છે. બેહોન ખાવાની એવી મજા છે ને, ખતરનાક. બાબા એ જોરદાર લેબડો મેકલ્યો છે હો, ઓકો ઓકો લેબડો છે, પણ પૈસા વસૂલ છે લેબડાના. અમારે ના પેલા આરું પેટ કાપી જ નાખું આખે આખો.
હા, આજ તો ઘણા દારે ખેતરમાં આવ્યો છું ઓટો મારવા. કીધું વરિયાળી બરિયાળી જોવા જવા દેજે. વચમાં વરસાદ પડ્યો તો તે કીધું શાળા બાળા ભરાઈ જવા હોય તો મને ઓટો મારવા જવા દેજે ખેતરમાં. હા, કોણ ઢઈક ઢઈક કરે? કોક કોક કાપતું એવું લાગે છે. હા, કોક સડ્યું તો છે ઉપર, મને જવા દેજે કર. હા, હું છું લે. અલ્યા, ઓછો પડ્યો શિયો ઘીજો છે, વાયકર ફાટી પડ્યો છે, મોટો ઢેરું પાડે છે. તારું જાય તારું વાય છે અને ઓળિયા વસે વસા જો છે. ઓ લખો તો જાય નું બેટ જાય નું જો શશી કે મને જવા દેજે કર. હા
હા,
હા, અલે એ તું છે ઉતર એ.
અલ્યા ને હસે તે આઘા તા કે ડોહા મરવું છે, હું ઉપર પડશે મરી જા.
અરે ડબલું તારું છે?
ડબલું તો મારું છે, હું ડબલું લઈ જાવ યા અડતા ના ના કઈ ધારે બોડું કાપી નાખ્યું હમણાં હાલ.
આ ડબલું બબલું એવું કરે લઈને આવે હેતર મારું છે, એવું કરું છે કર તું.
હેતર મારું તો હાલત પેલા ગિરા ઝંડોમો.
અલે હાલ જ પી લે તું કે છે.
મુ અગે તો પૈસા લો, પૈસા પૈસા નહીં લેવા, મુ જ અગે તો.
અરે ઉતાર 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 ઓય ઉતાર તું ઉતાર. અરે તું ભાઈ ઉતાર,
અલ્યા ભાડી શું થયું પણ આ ડોહલું મરવું છે ને, મરવું બારી બારી મરવું છે તમારે, મરવું છે.
તું નેસોય. આ 50% ચોથી આવ્યો છે લે, આ કનો છે લે આર્યો આવો ભાઈ. તું નેસો ઉતર પેલા. અડ્યો આ નેસોય. અને ગળામાં હું લબડાવ્યો છે લે?
આ તો મારા બાપાએ મને તો મંત્ર આલી છે, નજર ના લાગે હોનાની સારી.
હા બેટા તું નેસર, મારે તને એવો ડાલ વસ્તુ નેસર બેટા. ઓય ઓહો એ
હું આ ગીજે ન હોય. ઓહો, પૈસા કમાઈ ગયા છે એકદમ આપડા તો લ્યો.
ના ના, એની એક વખત ભોયા બધા છે, એની હોથણ પાડી નાખી છે.
હાય, કદી કોઈ કદી મને મારા બાપાને કદી કોઈ એવોર્ડ મળ્યો નહીં.
હું ચોકે મારા ખેતરમાં કરું
આ પહેલી વેલા એવોર્ડ મળે છે એ મારા ગામ નંબર આવ્યો તાને મારા બાપુ અમે બે જણા કદી એવોર્ડ ના ફાળો. એ
એને નેસર તો તરવા દે, એની હોથણ પાડી નાખવી પડતી. બધે કણે ઓય તને આવો ડરવાનું કણે.
હા, લાવો પૈસા લાવો.
આ પૈસા શીખર મારા ખેતરમાં તું હકી શેમ જોશું લ્યા? હકી શેમ જોશું? શેમ હકી કે
મને મારા બાપા મારા તો અમારે ખેતર છે,
મારું ખેતર છે, શું તારા બાપાનું ખેતર સારે?
તો અમારે ખેતર છે બાગા.
અરે તારું ખેતર તો પેલું રહ્યું એરંડો વાળું.
આ તો હું ઈ જઉં અઘે અઘવા દઉં છું.
ના ઉભો રે. આ ગોળ તારા બાપા પણ પેલા જવાનું છે. ઓય હેતરમાં ગી જજો અને હું આવું કાપું તારું.
આ તો લેબડો પાડતો મારા બાપા બેહો પૂછી થઈ છે ઘેર.
આ લેબડો આ લેબડો છે.
ઘેર બેહો પૂછી થઈ.
આ તારા બાપા છે પેલા.
હા,
તારા બાપા પણ હેડ તું.
હું મારા બાપાને ઓળખતો નહીં. હું પેલા અઘવા દઉં પછી અમારે એન્ડોમને મારા બાપુ બોલશી.
અને હાલ હોય મારા હેતરમાં ગી ગયો છે.
હું ફરી જ ના અમારે એન્ડોમાં ઘીને આવું પણ ઘેર જ આવું છું.
ના ના,
લેબડો પાણી તમે મારા ઘેર બેહો, ચા બા પીઓ.
તું મારા ઘેર ના ના હેડ.
નહીં આવું મારે, નહીં આવું કીધું બાબા. રાજ અમે નહીં આવું ખબર તમારે તો.
એટલે હું કે છે, લે ભોપો તો તારો બાપ છે, મારું નામ તો મથુર છે, મથુર.
હા મથુરભા, તમે જે હોય મને જા દે, હું મારે તમે ઘીને લેબડો પાડીને આવું.
તો અમે 50% તો હું અનાવા દે છો લમણા ઝૂલું છું. ના તું તાર જા, અઘીલે જા, શોખ તો તાર હેતરમાં જઈને જા.
હા, મારા બાપા યારે લેબડી કીધી હતી. હા, આ લેબડી કીધી છે ને, આ લેબડી ના તો વધારે બહુ મોટી છે. તો એટલે આનું તો થળામાંની કાપી કાઢી આના ઉપર તો આપણે ના ચડીએ કે થળામાંની કાપી કાઢ દે. અરે આ ધાર્યું હજી કે મારા બાપા બુઠું બસ થઈ ગયું. આ તો અડધી લેબડો પાડો ને ધાર્યું જ બુઠું થઈ ગયું. જેવું કપાય એવું કાપવું લાગે. લેબડો બુઠું તા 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 તેવું બુઠું થઈ ગયું છે. ચાંદનો કાપું છું, શામનો કાપું છું. કપાઈ દા ખેકુ બકા, તને જીવ નહીં બળતો મારા ઉપર. કપાઈ દા, થાકી ગયા, હાથ દુખા મંડે બકા. કપાઈ દા કીધું.
તાતા તે લગન કોણ હતા
લે કાપ્યા છે, કાપ્યા ઓય મારો ઓય.
તાતા
લે આ કાપેલ.
તાતા તાતા હું હતા મારા હતા કી આવું તમે તમે મારા તાતા કી આવું
હા, હાલ તો કાપી નાખી નાઈ.
હું તમારા માતા કાતા કે કી આવું હતા તાતા
શીકા મગજ ખા શીકે શોધી આવી જાય આવા ગોડા ગોડા લેબડો પાડવાની લે. એ બકા, તને લગા જીવ નહીં બળતો ભોય તો પડે. અમે નગમાં બાપો ઘેર વધુ ખાવા નહીં આલે, દૂધ પીવા નહીં આલે. જલ્દી તું કપાઈ દા, જલ્દી કપાઈ દા, જલ્દી પર નગ મને દૂધ ખાવા નહીં આલે, કપાઈ દા.
તમે કોઈ થાલ આવ્યો નહીં. વરસાદ પપ પપ કરે આ બધું ટીપાઈ ગયું.
તાતા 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 બાબા તાતા
હું થાલે હું બોલા થા તું મારે નકલ કરે છે.
તાતા તાતા તો કોઈ લેબો તા બાતા લેબો બાતા તો કો
હે હે લેલો તો પાડો છે.
તો ઓ તો ઓ ઓ હતા તાતા હાલો હાલો મામા થા આ તો લઈ જાય હું હતા તાતા હાલો હતા બાદા ના ધક્કા
લે કોણ છે? તાર માં ના હોય. અલે આ હું લાવે ને થા. લે હેડ હેડ. કોણ હા?
આ તો હજી અડધું કપાઈ લેબડાને જી બળતો નહીં, શાણ કપાઈ રહ.
ના થા.
અદો.
એ એ એ કનો થોકલો છે?
મથુલબાનો
ત્યાં શું કાઢું છે?
લેબડો પાડો. મારા બાપાએ બેસને ખવડાવવા લેબડો કીધો.
હા, તાર બાપા વાય છે.
તમે હાલ જતા રહો, મને લેબડો પાડી જા દે મારે.
અરે લેબલી માલી થા, તું ઊભું થા. તારું હેતર પેલી બાગો લીધા.
મારા બાપા મથુરજીએ કીધું તા લેબડો પાડતા જી.
અલે મથુલિયો તારો બાપ શું છે? તારો બાપ તો પેલો પોપડો છે.
ઓ મારા બાપાએ કીધું છે, મને કીધું છે, જો લે.
નો બાપને ઓળખતો નહીં કે મારો બાપ મથુરિયો છે. શિકારીને મથુરિયાને જાને में સકમ ગોપલાય.
મારા બાપાએ કીધું સીધી સીધી લેબડી છે હેતર વચ્ચે, એટલે કાપતા આવજે, નકદાનું હજુ દૂધ પીવા નહીં આલું.
તો તારા બાપા પર થઈ જા કે એ સીધો સીધો છે, એને થળામાં કાપી કાઢ.
એ તો બાપુ કહેવાય, આવું કોણ કહેતા ના, ને બોડું કપાઈ જ.
તાતા તો
હા, મારે લેબડે ના થા, આ મારે
હા
આમાં છે
લેબડે ના હે.
હા, તો અડધું કાપ્યું છે ને હજી અડધું કાપવાનું છે.
તું ઉભો થા ભાઈ, તું ઘેર જા, જાવાથી ઉભો થજે વથી. આ કોકને લેબડે છો આમાં કજ્જા થઈ જાય લે. ના ના, આમાં લાફો બેરો લોબો હોટ થઈ ગયા એમાં હાલ ભામ દઈન.
પછી આવું કહેવાય. અને આ તમારો છોકરો
કનો સદા નહીં દેખાતો
હાલ હમણાં આવ્યો તો મને તો કે લેબડી કાપ,
મેં તો કીધું લબી પાવાના.
તો જેમ કે છે તારું છોકરા કીધું તને.
એટલે હમણાં આવ્યો તો મને કે તમે લેબડી કાપી દો.
તું ઉભો થજે, તાર ઘેર જજે ભાઈ, તાર હેતારમાં જા કો તો તાર બાપને લઈને આયા કને લેબડી સા, મારે લેબડી સા લે, આ ધંધો છો મો.
પાતા તો દૂધી આ દૂધી આ દૂધી
પણ હોભળો ખરા, હાથમાં બાપાએ કરે, આનું શું આડ્યું છે? મારા બાપાએ કરે.
પેલે બેહોના ભરાવાનો મોયડું સારે હું તો ભરન ફરે છે. હા, 50% ગોડું સારે તો.
મેં ના દેવો થાય ના.
તમે જતા રહો. મારા બાપો મને છે ને હજુ ખાવાની લેબડો પાડવા દે.
હે, તાર બાપા પણ હેડજે, તું ઉભો થા.
હા તારા બાબા પાન.
હા, જો આ ડબલું માં બાપો અંગાર હાલે.
આ ડબલો ફબલો શાનો બહુ વિચાર કર, ક્ષેત્રોમાં ઘે કોણ જશે એરંડોમાં?
હા તારે
અરે જાગતા હે, આ ડબલો લઈને હંગાતા હશે ગવાનો લેબડો પડો હંગાત. લે હળો, તમે હળો. આ તો તાર બાપના પાન જવું છે,
હા
શોકન જવું છે?
તાર બાપના પાન હેડ.
હા દાદા દાદા તારા.
મારા બાપો મને ખબર નહીં, મરી ગયા.
ઓય રહ્યો જીવો છે, હેડ હેડ તું. હે,
ના હોય તો આને તો ના બાગ પાલો લેબડો પાડલે, મારા ઘેર ભેહો પૂછી છે, બુમા પાડે છે.
એ મોંમાં શકરો પાણી નાખી દો, પણ હાલ હેડ તું ઘેર.
હા હા, શું કહે છે?
ઓવે હાલ હેડ.
હા તું તારે છે તમને.
હા, શું હેડ હે, તને શકરો ભરાવું.
હા, પણ આ તમારો છોકરો હાલ ખાલી માલી હેડ તો આ છે ના કે પાલે.
એ બધા ખાલી માલિક છે, તું હેડ એમ હેડ હેડ.
ના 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 ના.
મજૂર જોવું તો આપણે મજૂર.
મજૂર નહીં મળતા છે?
આ હવારનો ગમો રખડ્યો, એક મજૂર નહીં મળી.
કેટલું રોજ ચાલે છે?
રોજ તો બધા ચાલે તો વધારે, પણ આપણે આલી જેવું શું
ના ઓવર ના કીધું મારા છોકરાને લઈ જા મજૂરી તાર, પણ તું કીધું ઓછો મજૂર આપા છોકરો ના અમે ખવડાવ્યું છે.
તારા છોકરાને ના લઈ જવાય.
શા?
પેલો પોર લઈ ગયો તો ને વરિયાળી સોપા, ત્યાં મૂળ બધો દર અને ઉપર બધું મય.
હા હા,
અલ્યા આવી તો છે વરિયાળી સોપા જાણું ભૂખા લે રે.
તે પણ નહીં ખવાડું પડે, એનું મગજ નહીં. 50%.
50% મિલ્યા પાગલ કોનામાં?
મારા એકનો એક છોકરો છે, આવું કહેતો ના કરે, ના મેલ્યો માથામાં મોબાઈલ તારો ને તારો.
50% વળાળો સોપા લઈ જાવ તો મારે તો બધું વાયેલો ચૂંટી લે પાછળથી.
મારો છોકરો જ ગમે તે પણ એક ના એક છે. આ બધી બેહો છે ને 25 25 બેહો છે ને, એ એકલો આસપાસ બોલો છે ના આસપાસ.
બે હોય ના અસરતી હવે.
મારો લેબડો, મારા હેતરનો લેબડો હજી સુધી ને પાળ્યો નહીં, તો રોજ હજુ લેબડો હોય કે બોલો છે એટલે આવતો.
હા, એટલે તો કહું છું કે મિલ્યા આવો. આ બે હોય ના અસરતી હવે.
મારા જમીન છે ને 25 ગા, પણ મારો લેબડો હજી કોઈ અડ્યું નહીં.
એ જાય ને તો એ કઈ શોધી લેબડો લાવે એ જ ખબર નહીં.
મારા તમે તો કોક લેબડો પાડી જાય યાર.
મારો છોકરો જ પાડી જાય. તમારે લેબડો તો તમારે ડોશી પાડી જતી હોય, બીજું કોણ પાડી જાય?
ડોશીની જે ચાલ તો તમને શી ખબર રહી ક્યાં નહીં બેહો છે.
પણ બે આવો છે ને તમારે છોકરાને બહુ પાડી જતી હોય.
છોકરામાં પાડી જતી પણ એ તો કઈ ને પાડા, એને ના પાડા કદી.
મારો છોકરો કોઈ બી કોઈના હેતમ જતો નહીં. મારા 25 વીઘા જમીન છે, 25 વીઘાના કોરે મને નવરા લેબડા છે, હજુ સુધી એકે લેબડો નહીં પાડે ને તારો જ પાડી ગયો આઈને.
જે તારા હાથમાં આવી ને સીધો હું ડાયરેક્ટ ગયા
પાકર કોના મેં ક્યાં જી ભાઈ, એટલે મારે ફ્રીમાં દવા થઈ જાય કે
એમ્બ્યુલન્સ બાયપાસ. મફતનું તો ઉગી રહ્યો તું તો.
હા,
હારું તું મોય ગાલ દીધું ને કાં તો ધનો પાછો આ તો લઈ લીધો, મારે તો શું કરવાનું?
લોકોના મારા નહીં તારી ચોરી કરવી.
મારા છોકરા
બાપા બાપા, અરે આપણા ઘેરા ચકરો ભાઈ લેબડો નખવા આવે.
આવ તો આપડે 5-10 લીટર હજુ કમ્પ્લીટ વધી છે.
આપડે પી પી કર.
અરે આવો 5 લીટર લોકોના આવીને તમારા છોકરાને મેકલીને ચોરીઓ જ કરાવો કે 50% 50% કોઈ બોલે ના. એટલે અલે વખત આવશે તો ખંચેરી નાખશો, હું આખો લેબડો કાપી કાઢે મારો.
મારા 25 વીઘા જમીન છે, નવરા લેબડી લેબડા છે. મારા છોકરા હજુ સુધી એકે લેબડો પાડ્યો નહીં, તમારો લેબડો ક્યાંથી પાડ્યો?
હા બાપા,
અરે હું બાફાના 25 વીઘા તમારા હાસવી રાખવાના, લોકોના હેતમ જઈને પડી આવવાનું.
આવ
બાપા હજી તો અડધો લેબડો કાપવાનો તો અડધો કાપ્યો છે, અડધો માં જવું પાછો કાપ્યો એટલે આખો થઈ જાય વાનો.
અને હજી કે છે હોર પડી જાવ, હોર રાખજે, હું મારે મારશે પાછો, નહીં મગજ નહીં
ધનજી વાત કહું, મારા 25 વીઘા જમીન છે પણ અડધો લેબડો મારા કોરી છે, એટલે મારો છોકરો કદી
કશો નહીં. તમારે હેતાર અડતો જ નહીં. આ ભરશેડે ના નહીં કઈ તમારી હેતાર જ નહીં.
બાપા
આપણો અડધો લેબડો છે, એટલે મારો છોકરો કમ્પ્લીટ
એ બાજુ તો આ કરશનજી નું હેતાર છે
બાપા મી છે ને આમ આમ કઈ માપ્યું તું પેલા માપ્યું.
અને મારે કાપે
તમારા આપડા બે વાસી રહ્યો એનો કાપતા નક્કી છે મારું છે.
ફોન લાવ નાખું તમે પાગલ કોના
હું નાખો છો તારો લેબડો તું જોવા જોશી લે.
ખુશી મેલો મો મો
અને બાપા,
ભાઈ મારા તમે આ માર બાજુ
મો જોવા વાળો છું પડોશી.
અને બાપા અરે અરે કાઢ લેતા હતા કે અરે હાલ દે.
પાડોશી જ છે.
તમે યાર આજે મારા છોકરાને છે ને નજર ના લાગે એટલા બનાવ્યું છે મેં. તમે યાર મારા છોકરો કોઈના હેતરમાં પગે ના દે, કોઈના એ કદી જિંદગીમાં અગવા નહીં ગયો, તમે ઘર લેબડો પાડવા આવ્યો?
ના કરતા તો પેલો
અને બાપા પેલા હેતામાં હમણાં જ્ઞાન તો મને તો બે લાફા મેલે.
હા,
હું આ પેલા લાલ પાઘડી વાળા કોક હતા, મને તો કી બે લાફા મેલ દીધા.
કોને મેલ્યા તને?
અને
બુધર બુધરિયો
આ ગયા તું ઓવા બુધાયમ પપ્પા હતા, જો બુધાયમ પપ્પા હતા,
ખબર કે
બતુરિયો. હા,
બુધાયમ પપ્પા પેલી આમ કેસરી કલર જેવી પાઘડી.
મથુરિયો.
બાપ બેટો
અને ઓના કરતા તો ગધાડો દોડો હોય તોય નજર નહીં લાગતી ને ઓન હો સંસાર ઠેકોણો છે તે નજરો લાગી જાય છે.
ના નજર ના લાગી જાય. મારા છોકરાનું ડબ્બા જેવું મોટું છે એટલે ધનજી તમે જો તે બોલી શકતા નહીં જો મારા છોકરા વિશે, નકર હું સીધો કેસ કરવાનો છું.
ના ના તપેલે એવું છે ને આમ.
આ ડબ્બો હોય ને તમારે તો ડબ્બામાં રોડ ભરીને મેકી દો ગવાનું અને બાજરીનો ભેગો ભરો.
માપમાં રજો, નકર મજા નહીં આવે.
ડબલ ડબલ.
ધનજી જો મજા નહીં આવે બરોબર, માપમાં રજો. મારો છોકરો ગોડો હોય ને એટલે એવું ના કે એનો બાપો ગોડો હોય, તારો છોકરો તોતડો તમે કોઈ બોલે
ટટિયા કપાઈ દે, ટટિયા કપાઈ દે.
મારો છોકરો તોતરો સાથે કોઈ બીજો ડખા નહીં કરતો.
ધનજી મજા નહીં આવે, માપમાં રજો.
ના ના, મજા તમારે નહીં લેવી, તમને મજા નહીં આવે તાર પાસે.
મારો છોકરો કોઈ એવો ખોટો કામ નહીં કરે, તમે કહો છો ખોટું કરો છો, કરે છે?
અરે આ લોકોના હેતમ જઈને લેબડો પાડે, લોકોને હેતમ જઈને કહેવાય સારું કોમ
બાપા એ તો આપણો લેબલો તો એટલે મી કાપ્યો તો.
જો ધની જો જે ખાય ને તો અગજ એક ધ્યાન રાખવાનું.
કહેવાય. અરે અમે ખાઈએ છીએ ને અમે અગે છીએ, પણ અમે મારા હેતરોમાં અગે છીએ એમ કેવું મારું.
મારા છોકરાનું મગજ એવું છે એટલે તમે બધા છે ને ઘરે બેસો નહીં, નકર તારા છોકરાનો તોતરો હમણાં હાલ જીબડો ખેંચી નાખ્યો મોટો ગેંગ.
અમે સ્પેશિયલ છે ને બાપા, એ બાપા, આપણા સ્પેશિયલ પેલું ડબ્બા જેવું ઘેર બનાવ્યું મને એક તા.
ઉપરાળું લઈને આવી ગયા છે, ડબ્બો નહીં સંડાસ છે.
તમારો છોકરો સાંભળો,
હા સંડાસ બાપા, સંડાસ.
હા
તમારો છોકરો જો તે એક્શન ચોરીઓ જ કરશે. આ ભમાઈ દે આમાં હાલ.
અરે આ લાવજે ધાર્યું બાપા, શું હજુ ધાર્યું લાવજે તું.
હજી કહું છું બોલશો નહીં રે. અલ્યા જપી દે લે, હજી સારું કહું છું ને કે હું ના બચાવું.
ધનજી નહીં મજા આવે, એ લેબડો તમારો નહીં, એ આ લેબડો ગટિયાનો છે રહ્યો. તમારે છે વૈસી બોલવાનું થતું નહીં, જો તમે ચોખ્ખું કહી દઉં.
લેબડો મારો છે, કટુજી બેવાનો પાર્ટનર મો છે વશો વશ.
પાર્ટનરમાં છે તમાર?
તાય પેલા બે લડી લો, પાછ મારી વાત.
અને કટુજી નહીં ભાઈ વશી ભાગમો તો બસ તાણ છે હું ના બોલું
તે આ ગટુને કીધું તું મારા એ તમારે લેબડો પાડ્યો છે એટલે જો છે.
કીધું તું ભાઈ તે
મેં કોઈ નહીં કીધું રે, આ તો ગોડો છે,
તો બસ તાણ આઈને બાપા ગોડો છે તાણ.
આ તો તે વધારે ગોડો છે.
હા રેડો, અમુ હું લેબડો પાડવા આવ્યો બસ, એ નહીં આ અમુ તમારું શું જોવા બીજું?
આ તમે આવતો અરે તમારે 25 ગોમન પાડજો, આ બે ગોમન ના પાડતા, બરોબર?
હા નહીં પાડે જો,
એમ કહી દીધું પાછ તવન
અમાર નહીં તમારા લેબડા પાડવા તો મારો છોકરાને થોડું મગજ એવું છે એટલે નકા મારા હેતરમાં લેબડી લેબડા છે, બીજું અમે કોઈ વાવતા જ નહીં, સમજી લો.
તે ખાલી શો માટે મેલ્યા છે, નાના લોકો હેતરમાં જ પાડી ગયા
આમાં પાડશે ને
હા
છો.
આનાથી ટૂંપો આલે, આનાથી આ રોડવાથી
તમે વાદી નેકળાન કરો નકા ખાટલો ખાલી કરો,
એ બાપા, અરે અરે માગી છે
ખાટલો ખાલી કર્યો, છોકરાને કાટ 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 કાટ.
ધાર્યું છે બાપા.
હે પહેરાઈને તને તાર ફેવરો,
ચા પીવા મફત ના આવી જાય. અને અરે આ તો બીવાતો જ નહીં લે, આ તો હની ચોપડી છે.
પહેરાઈને ફેવરો, ના પહેરાઈને ફેવરો આવ્યો.
હું તો પટાઈ દઉં. ભૂંડ નહીં છે,
અરે આ ઝાપકા ના કમા ભમાઈ જાય આમાં હાલ આમાં ઝાપ.
આ બીવાતો જ નહીં અમૂલ તો.
ભૂંડ નહીં, ભૂંડ નહીં, સોબરી ભૂંડ નહીં.
બોલા સમજાવો કે યાર, સમજાવો કોક.
મેરે ભૂંડ ફોડ નહીં નાખું લાઈ દે
એ છોકરા તારે
તો હું તો તે વધી ગયું.
બાપા કહી દો ને, કહી દો ના મેલું તા લાલ ટોપી ને.
ધાર્યું મેં દે, ધાર્યું ના લેવાય, ધાર્યું નહીં લેવાય, ધાર્યું ના લેવાય.
તો એને મેં કીધું હું આને ભૂંડ ફોડી નાખું છું.
મેં ફોડી નાખો, ફોડી નાખો, મારા બાપો નહીં ફોડી નાખો,
લે
હા
ફોડી નાખો.
હોઈ કાઢા
પટી ગયું લે
અલે મારો છોકરાનું મગજ એવું છે, તમે કઈ ના વાદે પેલા એ કરો છો, બેહો બેહો, આવી રીહો ના
તાતો પાતી ગયું. બેટા
એ બાપા ફોડી નાખું બોડું.
ચડાવવાની હોય.
લે,
પોતે ગયા
અલે
આ તારો બાપ છે, હું તો ધન્યો છું,
આ ફટ લઈને બદલાઈ ગયો.
ફરી જાય છે.
તા તમા તો એવો હતો.
તી તાલી કે વાલી લે મારા છોકરા.
મજા આવી મને, મને મજા આવી લે.
બાપા બોડું ફોડી નાખું.
ના ના ફોડાય
આ કાપી નાખી બે કાપા ને મેં ટેસ્ટ કહું
બાપા ફોડી કાઢું અને બોડું.
નહીં ફોડું કોઈનું, તું બેસી જજો અને ધાર્યું લાવજે પૈસા આપ, બેહો હોય ખોટા
બાપા લાવો લેબડો પાડતા લાવજો, આપડે બેહો આમાં પૂછી થઈશ.
ખોટા મને જેલમાં કાલ દે હતો અને મારી બે હો રખડી પડી.
આને જેલમાં ગાલ.
તમે શું કરવા મને રખડતો મેલ્યો છે?
અરે યાર મારે કોઈ ધનજી કોમ કરવા વાળું નહીં અને આ છોકરો છે એક ના એક, પણ એ થોડું 50% મગજ છે, પણ લેબડો પાડવા મોકલું ને શોખથી ગમે તે લેબડો પડે ને મારતો.
તમે પોતે અંગાત જતા હોય તો શું કરવા ઘેર બેહરો છો?
હા
ના ના, સારું ગમે છે કોકનાથી પાલેલા સારું ગમે છે.
બાબા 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 બાબા, અરે શું ટાઈટ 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 બોલો તું?
ઓહો ભરે.
આ તો દાદા બે હાનો બધો અંદર.
પણ ઓન આદત પડી જાય પાછી કે લોકોની પાણી લાવે સારું.
તે મફતનું ખાવા પેદા છે,
તાણે
બાપા આરે જેવું ટ ટ ટ ટ બોલો.
સારું ગમે છે.
અરે અરે કોન ફોડ કોનમાંથી લોહી કાઢી નાખે એવું કરે છે.
આ મંગળસૂત્ર કાઢ લે પેલા,
રાતે ઊંઘવા જ નહીં રહ્યા તો આવું ટકો કે બાપા કેવું બોલે. એટલે તું તો ઊંઘતો નહીં પણ તાર ડોહાન તો ઊંઘવા દે, ખોટું કામ મહિના ખાવ છે.
આ તોબાન દોડો કાઢ્યા લો.
બાપા અરે આપડે હોનાનું છે.
ના પિત્તળનું કે પિત્તળે કે ખાસા પૈસા તો એમ કે અને હોનાનો તો કોઈ ભાવ નહીં.
લાખ 1.5 લાખ રૂપિયા આવવાના. 100 દિન હોય તો કોઈ ના આવે.
તો બાપા
ઓનાનો તો કશું ના આવે, 5 રૂપિયા ના આવે, ના તો લાખ રૂપિયા લો.
એ ધનજી એ અમે માફ કરી દો, અમે મારા છોકરા નહીં મોકલું ભાઈ.
લાજે આનું આને કહી દે બાપા, ના કે માર ખા મરી જાવ.
હા તેમાં સમજાઈ દેજો બરોબર. જો
હાથની તો રાખ.
છોકરાને થોડું મગજ એવું છે એટલે રાખો આશ્વિન. અને આ તુજે આ શું કરે મારી પાઘડી ને બાઘડી જોજો.
આ ધોધો તમાર તો આ તો તમારા બાપાની.
હા યાર થોડો સમજાવો, થોડો સંભાળો ને.
અરે યાર થોડી મજાક મસ્તી વાળો તો અહીં નાખવાનું. તમે ક્યાં શું કહેતા હતા હાલ પાછા?
વાત આશી છે પણ હું યાર.
એ હું કઉ છું, અરે મજાક મજાકમાં ટૂંપો કેમ નહીં ખાતો?
હા તો તું
હા ઓછો શીખવા જમા કરશે કટુ તમે કરશે જી તમે.
અરે ગટુલાલ મારો વંશ કાઢી નાખ્યો કા વાળો છે.
એ ગત્તો દાતા સમાધાન કરવાનું તાવ
તારી જેમ ઘૂઘરીને દબાવતું.
બાબા
મારી ગોગડી દબા છે પણ હું શું ઊંઘું ખબર છે? હા ઓશંગુ પગોટ ને છે ગાલવાનું, પગોટ ને એટલે દબા ને પગ દબાય. નકર આ તો બહુ વિલન છે કે ઓશંગુ છે એક માથું હોય દબાઈ દે સીધું.
ઓ પાછા જોઈને ઊંઘજો અને મને બોધી નાખતા હોત રાતે.
રાતની તો કમ્પ્લીટ છે પણ તમે શું કહેતા હતા કે
અરે આવીના મગજ થોડું હોય ને
છે બાજુ
બાપા
તો તમે એકલો
આ કે પેલી બાજુથી?
એ બાપા પોણી ચોકન છે, અઘવા જવું
મેકલશો નહીં, નકર પડશે ને તો મરી જા. હા હું કીધું રે એકલો ના
ઓ ભલા કી પેલા
અઘવા જવું.
જતો તું ભગવાન ભગવાન નકર હત કાશનનો બાસનનો કેળ છે ભગવાનમાં.
હલો,
અને જો ત્યાં ઝાડ પર સરશો નહીં, નકર પડશો ને તો તમારા બાપના રોટલા લઈને જહો.
હું વાત તો હલો.
મારા
શું કીધું?
હા ભાઈ, હા ભાઈ,
બાપાને તો રોટલા ગણા છે.
જો છોકરાને થોડી બુદ્ધિ ઓછી છે બરાબર. એટલે જો તે યાર ફેર મેકલશો નહીં, નહીં ના તો કૂવો બુવો છે કોઈ હેરું બેરું હોય ને તો કેળા કો તો કૂવા બુવામાં પર મરી જાય. અને આ તો બરોબર મારો લેબડો હતો, બાકી કાલ ઉઠી બીજા કોઈકનો શેક મગજનો ફરેલો હોય ને તો એનાય મારશે અને ખાલી ખોટું તમારે ભોગવવું પડશે ને. નહીં સવારે પેલા મથુરબાન લેબડા પર લેબડો સમજીને પેલા ઝાડ ઉપર ચડી ગયેલો થાય જોવો તો પેલા મથુરબાન બોલાવતો હોય ના ઉતરે કે ના મારા બાપાનું છે ગરમી કરવા ગરમી કરાશે. લે છોકરો હજી હજી પડશે ને તો મરી જાય ને, એકના એક છે. અને સંભાળીને રાખો ને આવીને જ્યોતિઓ લેબડો પાડવા મેકલશો નહીં.
તમારે જવાનું, તમારું કોમ જ આખું તારે બે રહ્યું છે અંદર છોકરાને મોકલશે.
અને અત્યારે જો આ લાઇટો દાડાને થઈ જાય ને તે ના હોય તો બોર બોરની લાઇટમાં પૈ જાય ને તો કરંટ આવીને મરી જાય.
વાત સાચી છે. કાલ હું ખબર છે શોક મારે પેલો નહીં ભેતડું એમાં ધોમેળું આવી ગયું તે આ તો કેવો છે પૂંછડી પકડી વ્યાજોર તો લઈને આવ્યો કે આ દોયડું લાવ્યો છું આપણે પાડીને બધું.
હા
અલ્યા દોયડું નહીં તારો હગલો ધોમેળું તો ખાઈ જશે તને.
એને એને આને પકડ્યા જ ને તો અરે આખા વેતરી દો.
ખાઈ દેવા તો સારું હતું.
તાણ તો આની વાત આવી આવી નહીં
હો
આ તો વાત આ બધી હતી.
મોકલું હું ધનજી.
લે અમે ઘેર જઈએ તાન લે હેડ છોકરા.
અને તમારું કીધું આને કેમ આવું કરે?
અરે લેબડો બેબડો પાડો તો તાર તમને પાડી દે, પણ તમે આવજો અન્ના મેકલતા, કારણ કે મારે તો લેબડા ઉપર વાયર છે.
હા
ના ના હવે હું છે ને લેબડો મારા જમીનમાં હું મારા હેતરથી પાડી ભાઈ.
બધા બાર હતા આવું ના હતા.
નહીં આપું થતું તો મારે
હા તે કશું વાંધો નહીં.
થઈ ગયું લ્યા.
ગોડા.
અને હું જાઉં હા સાબો, અને તમે જો ને એને ઘેર બિહાર.
સારું.
હો.
છોકરા આમ છે ને આપે તું ઘેર આવવાનું હું જોઈ ભાઈ.
અને આપણે શાબા મેલે.
બાપા, દૂધ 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 પીવું છે.
એટલે દોઈ કાઢ જાય ભેંસ દો સો જવાની પણ ભેંસ દો હોય.
હા.
હવ, ભેંસ દોઈ કાઢ જાય.
બધી દોઈ કાઢું તાર.
હવ, ખાલી પેલી પાડી છે ને એને હાથવજે નખ તું તો પાછો બે ડોલ લઈને બેસી જાવ પાડી ને શાનું દૂધ આવે.
હા, તાન ડેરી હમણાં.
હા.
ડેરી.
હાર ડેડી ભેગા થી.
હા બાપા, હું બે દોઈ કાઢું.
હા જાય. વાત સાચી છે ધનજીવાની કે છોકરાને મોકલજો નહીં, 50% તો શોખ લેબડા ઉપર વાયર છે. વાત સાચી ધનજીની. આજ તો મારો છોકરો બચી ગયો છે કે એરિયા લેબડા ઉપર વાયર છે, જો કરંટ બરંટ આવતો મરી જાય તો અંદર ઠેકાણું નહીં, પકડીને ઉતરે એવો છે વાયર. એટલે આ 50% છોકરું હોય ને એને તો સાહેબ મોકલાય જ ના, ઘેર રાખવું પડે. વાત સાચી છે.
બાપા કુદી, બાપા કુદી.
અલે કોણ તો મેલ અને આગળ દોવા ના બે, પાછળ દોવા બે, વસૂલ છે આ શું નહીં દેખાતા?
અને બાપા આમાં દઉં, ડાયરેક્ટ પી દઉં હું તો. હું કર દઉં?
પીવું નહીં, પેલી ડોલમાં દો, ડોલમાં. એક તો આયા લોહી પી ગયો.
પી દઉં.
30 લીટર ગાય દૂધ કાઢે છે, 2 લીટર એ પી છે અને બીજું બધું તો આમ આમ દોહે ને પેલી તે દાડ ડોલ કોણી લીધી હતી તે ઉપર દોવું અને નેસા તો દૂધ જતું રહે.
બાપા, ગુદામ દોઈ
અરે આ શું કરું?
બાપા, ગુદામ દઈ દઉં, ગુદામ. બાપા, ગુદામ દઈ દઉં, હું કીધું.
જા તાર જમા દોય ને દોજે ભાઈ. તો મારાથી સંન્યાસ લઈ લેવું પડે, હું કંટાળ્યો તો નથી. આ છોકરો છે કે મારે તો બેટા આવી છે.
બાપા, હવે હું કરું?
ના યાર.